નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 16 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો વાર સોમવારના રોજ આજની આવકની વાત કરીએ તો સેમ શનિવાર જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને આ વકલ પહેલો વકલ વેચાણો છે, 1451 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 1451 રૂપિયામાં વેચાણો છે મિત્રો. અને આગળ પણ હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારો વિડીયો.
બેટા બાદશાહ બનુભાઈ
જોઈ શકીએ આનો શું ભાવ થયો છે, શું ભાવ થયો આનો? 1561, 1561 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, સુપર કલરમાં ધાણા છે મિત્રો. 1561 રૂપિયામાં વેચાણા છે આ ધાણા, 1561. શું ભાવ થયો એનો?
14 એકસઠ. શિવની કૃપા ક્યાં ગઈ? શિવની કૃપા. હા, તો આ
1461 રૂપિયાનો ભાવ થયો છે. 1461 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, ધાણા ફિગર પ્લસ છે.
1461. શિવ કૃપામાં શું હે? નંબર બંબર હે?
1461નો ભાવ થયો છે મિત્રો. સુપર કલર વાળો માલ છે મિત્રો આવડો. શું ભાવ થયો એનો? 1600 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરવાળો માલ છે મિત્રો, 1600 રૂપિયા. સુપર કલરનો 1600 રૂપિયા ભાવ થયો. સુપર કલરનો માલ છે, માલમાં કાંઈ ન ઘટે મિત્રો.
લાલા
સોટેક્સ નંબર દે આમાં.
તમારે 50 50 નાખો ને, 50 50. હા, હોય જ ને.
અને 50 લઈ છીએ આને એમ થોડુંક તમે લીધા. હા, નંબર બોલો.
બે નંબર મારામાં.
એક જ બિલ બંધ છે.
હા રાજુભાઈ, તમે કયું 50 લખાયું મને?
આ ઓલું 65 રૂપિયા લખ્યું, જગદંબ ઓલું જગન્નાથમાં લખ્યું ને.
બતાવો બતાવો, કેટલા પાંચ?
આ રહ્યું.
મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ ને મિત્રો, તો કલરવાળો માલ છે ને, સુપર કલરવાળો માલ, એમાં તેજી મંદી થોડીક જોવા મળી રહી છે મિત્રો. કલરવાળા માલમાં તેજી જોવા મળી રહી છે મિત્રો, અને મીડિયમ માલમાં એવું ને એવું બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો.
1276 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, આ માલનો 1276 રૂપિયાનો ભાવ થયો છે. હાવ ઈગલ કલરમાં છે મિત્રો, ડંખવાળો માલ છે મિત્રો. 1276 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
હાલો લખો ભેગું. 1461માં લખ ભાઈ રામદેવ હાલ. હા, 43 ને 12
1461, 1461 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1461માં વેચાણો છે આ માલ.
એક નંબર લખ ભાઈ, તને હવારે કીધું.